નિમાવત જીતેન્દ્ર, અધ્યક્ષ, ગુજરાત માજી સૈનિક સંગઠન. અમો ગુજરાત માજી સૈનિક સંગઠન દ્વારા તારીખ 27/1/2024ના રોજ દેશમાં સર્વપ્રથમવાર સૈનિક પરિવાર સમૂહ લગ્નનું આયોજન કરવા જઈ રહ્યા છીએ. આમ તો સમાજોના સમૂહ લગ્ન તો થતા જ હોય છે, પણ આ એક અનોખો પ્રસંગ છે અને ભારત દેશમાં સર્વપ્રથમવાર સૈનિકોમાં અર્ધ સૈનિકો, શહીદ પરિવારો, ચાલુ સૈનિકના જે સૈનિકો છે તે અને અર્ધ સૈનિક બળ તમામનો દીકરા દીકરીઓનો આમાં સમૂહ લગ્નનું આયોજન કરેલ છે. અમારો એક મેસેજ છે આમ જનતાને જાય કે સમાજોના દરેક કાર્યો થતા હોય છે, પણ શહીદ પરિવારો અને સૈનિકોના પડખે આ આમ જનતા ઊભી રહે અને આ સૈનિકોના દીકરા એ આપણા દીકરા સમજી અને બધા આવી રીતે આ સમૂહ લગ્ન જે થાય છે એ પોતાની જાતે સૈનિક પરિવારોનો આગામી દિવસોમાં સમૂહ લગ્ન થાય અને આયોજન થાય, એમના પરિવારને તમામ આમ જનતા જોવે એ એક હેતુથી આ એક અમે કાર્યક્રમનું આયોજન કરેલું છે. 35 નવ દંપતી આમાં છે અને અમારો તો ટાર્ગેટ હતો 51નો, પણ અત્યાર સુધી અમારા 35 આવ્યા છે, એટલે 35ના ફોર્મ ભરાઈ ગયા છે. જરૂર અમારા સૈનિકોને લગતા આપ સર્વે જાણો છો એ એને વેલફેરના કાર્યક્રમો અમારા ગુજરાત માજી સૈનિક સંગઠન દ્વારા થતા જ હોય છે અને આગામી દિવસોમાં આનાથી પણ વિશેષ સારા એવા કાર્યક્રમો અમારા દ્વારા થશે. લગભગ આમાં 30,000થી આસપાસ આમ જનતા સાથે મેદની ભેગી થવાની છે અને આ જગ્યા સ્થળ છે શ્રી દાદા બાપુ ધામ, ગામ પચમ, તાલુકો ધંધુકા, જિલ્લો અમદાવાદ.